મારું નામ અંજલિ છે. હું અહીંયા હિલવ્યુ રિસોર્ટની પાછળની સાઈડ રહું છું અને આ એકતા ચાર રસ્તાવાળી સોસાયટી છે. અને અમે બધા અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કારણ કે ટ્રકવાળાનો એટલો બધો ત્રાસ વધી ગયો છે. સવારે સ્કૂલથી લઈ અને રાતના ઓફિસ જવા સુધી બધા લોકોને એટલી તકલીફ થાય છે. અને કાલની તારીખમાં એક જુવાન છોકરો 27 વર્ષનો દિવ્ય જ્યોત કરીને છે, જે આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. એની હાલત બહુ સિરિયસ છે અને આજની તારીખમાં એક સવારે એક છોકરો ઓન the spot death થઈ ગયો છે. એટલે કેટલા દિવસ અમારે વાટ જોવાની છે આવી રીતે ડેથની? અમે આજે એટલા માટે ભેગા થયા છે કે ટ્રક ભલે નીકળે અહીંયાથી, પણ ટ્રકનો એક ટાઈમ લિમિટ હોવો જોઈએ કે રાતના 11થી સવારના 5 સુધી ટ્રકને અલાઉ કરો. 5 વાગ્યા પછી અમને સ્થાનિક લોકોને ટ્રકની અવર જવર આ એરિયામાં નથી જોતી. અમારી પાસે એટલી જ માંગણી છે કે અમે સ્થાનિક લોકોને આ નથી જોતું. સવારના 6 વાગ્યા પછી ભલે ટ્રક બધી બંધ રહે ને અમે લોકોને મુશ્કેલી ના પડે ટ્રકની, એટલી જ માંગણી છે બસ.
તમારી સાથે વાત કરો, હું ઊભો છું, બોલો ને. તમારી સાથે ઊભો છું, બોલો. પણ વાત કરી, બોલો. વાત અહીંયા થાય છે ને બતાવવાની.
સાહેબ, જાહેરનામું અત્યારે કરી નાખો.
વાત કરતે કરતે રાડો પડવા માંડે છે.
ભલે ભલે, નહીં, કોઈ રાડ નહીં પાડે, કોઈ રાડ નહીં.
બોલો ને, બોલો.
કોઈ રાડ નહીં પાડે, કોઈ રાડ નહીં પાડે. સાહેબને સાંભળો.
બોલવા દેવું કાયદા.
હું જનતા ભેગો છું, હું જનતા ભેગો છું, હું રાજકીય પક્ષમાં નથી, હું કોઈ રાજકીય પક્ષમાં નથી, હું જનતા ભેગો છું.
સાંભળશો કોઈ? રાડો પાડી.
બોલવા દેવું કાયદા.